તો આજનો આ વીડિયો સ્નેક રેસ્ક્યુનો નથી, પરંતુ તમે લોકો જોઈ શકો છો, આ ખૂબ જ મોટા સાઇઝમાં Monitor Lizard છે અહીં, જેને આપણે ગુજરાતીમાં પાટલા ઘો અથવા ચંદન ઘો નામે ઓળખીએ છીએ. જુઓ, ખૂબ જ મોટા સાઇઝમાં છે આ પાટલા ઘો. એ અહીં અંદર પ્લાન્ટમાં જતા આ નહેરમાં 2 દિવસથી અહીં પડેલો હતો એવું આ લોકોએ જણાવ્યું અને અહીં કામ કરનાર આ લોકોએ જ આને આ જાળી વડે પાણીમાંથી બહાર કાઢ્યો છે. જો આ અત્યારે કઈ રીતે બહાર કાઢ્યો અને તોફાન કરી રહ્યો છે તે તમે લોકો જોઈ શકો છો. ખૂબ જ મોટા સાઇઝમાં છે આ Monitor Lizard. ઘણા લોકો આને પણ ઝેરી સમજી બેસે છે. ઘણા લોકો આને એવું કહેતા હોય છે કે આ પૂંછડીથી ખૂબ જ જોરમાં મારતો હોય છે, એવું ઘણા લોકો કહેતા હોય છે. જુઓ, આ નજીકથી તમે આને જોઈ શકો છો. જ્યારે આ ગુસ્સામાં હોય છે ત્યારે આ કોબરા કઈ રીતે ફૂફકારતો હોય છે તે રીતે આ Monitor Lizard પણ ફૂફકારતો હોય છે. જુઓ, આ ભાઈ અત્યારે જણાવી રહ્યા છે કે આ કઈ રીતે પૂંછડાથી મારતો હોય છે અને આ લોકો આને ઝેરી જ સમજી બેઠા હતા, કારણ કે આ લોકો જ નહીં પરંતુ ઘણા લોકો આને હજી એ ઝેરી સમજી બેસે છે, પરંતુ આ ઝેરી નથી હોતો, બિનઝેરી હોય છે.
એલો ઝેરી રોનારો કા?
જુઓ.
એટલે કાલે ના અહીંયા જ છે પડેલો.
હા, પછી ડૂબી જતો હતો પાણીમાં.
એટલે કાલે ના અહીંયા જ ફર્યા કરતો હતો.
જાય આમ બહાર, પછી પાછો અહીંયા પાણીમાં અંદર વહેતું હોય તો આ બાજુ આવી જાય.
બરાબર, અહીંયા જ હતા ને, અમે ફોન કરવો જોઈએ ને.
એ અમે આ લાવ્યા હારું.
એટલે ને અમે કહે કે કાઢા, કહે કે કાઢા ને અમે.
પકડીને જ કાઢવો પડે તને.
ખૂબ જ મોટો છે. શું કે આને?
પાટલા ઘો.
હે?
પાટલા ઘો.
ને બીજું?
Gorfad.
Gorfad દેશી ભાષામાં.
Monitor lizard.
Monitor lizard, okay.
Monitor lizard.
બિન ઝેરી આવે. એ લઈને ગાડી કાઢતા લા. નીકળી જાઓ ગાડી. હારો કાઢી કાઢ્યો. હે, એલા વીડિયો બનાવતા ને બીજે હે કે જાત ને એલા વિશે કહે કે આજુ ઝેરી ઝેરી જ સમજનારો એલા ને લો વગર ઝેરી રોનારો ઝેરી ના રહ્યો.
આ બાજુ લા ખુલ્લામાં રાખો. ઉભરે ઉભરે, એલા ભાગે હે, હું પકડાય હે નહીં, પકડાય નહીં પછી.
આનાથી જ પકડી લેવાનો તો.
લે આ પકડ.
હે?
બહુ મોટો કહેવાય હું. હા, ફુફકારે હે કે નાગની જેમ?
કેટલો થઈ ગયેલો.
કાલેનો પાણીમાં છે એમ કહેતા છે તો. જો નખ નહીં
તારા આંગળીમાં ભરાયેલો છે.
કાઢ લે.
તારા અંદર પણ જીવ. બસ, પેલા હાથે પકડી લે, પેલા હાથે.
ખૂબ જ મોટા સાઈઝમાં છે. હું કે સીએસ ભાઈ આને
ગરફોડું એમ કે.
Gorfado, પાટલા ઘો, પાટલા ઘો, ચંદન ઘો,
Chandan ઘો, Monitor Lizard.
બિનઝેરી ને.
બિનઝેરી, બિનઝેરી.
એનું કઈ તેલ શરીરના.
ઓકે, નીકળી આવ્યો.
यहाँ पर काफी बड़ा है.
જો, અને તમે લોકો જોઈ શકો છો, આ અહીં નહેરમાં 2 દિવસથી પડેલા હતા એવું આ લોકો કહેતા છે. આનું નામ છે, શું છે સેમ્યુઅલ?
Patla gho.
પાટલા ઘો, ઇંગ્લિશમાં Monitor Lizard.
Monitor lizard.
Monitor lizard, Patla gho, Chandan gho, આ નામે આને ઓળખવામાં આવે છે. જુઓ, ઘણા લોકો આને પણ ઝેરી સમજી બેસે છે. ખૂબ જ ઝેરી હોય છે એવું લોકો આને કહેતા હોય છે, પરંતુ આ ઝેરી નથી, બિનઝેરી છે. આમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. જુઓ, અને તમે લોકો જોઈ શકો છો, આની સાઈઝને તમે લોકો જોઈ શકો છો. અત્યારે થાકેલો છે આ, કેમ કે કાલે પરમ દિવસનો આ પાણીમાં પડેલો છે. અને થોડુંક રાહત. આ પેલો મોટો ડ્રમ લઈ લે તો, આપણો મોટો ડ્રમ લઈ લે. Monitor lizard, જો આના નખ જો તો. ઘણા લોકો આમાંથી નીકળી જાય કે નહીં નીકળે?
ના, નહીં નીકળે.
નખ એલા કઈ રહી હતો.
હા.
ભાગવાની ટ્રાય કરે. અને તમે લોકો જોઈ શકો છો, આના અત્યારે આપણે ડ્રમમાં નાખી દીધો છે. જુઓ, આને તમે લોકો નજીકથી જોઈ શકો છો, ખૂબ જ મોટા સાઈઝમાં છે. આ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે, આમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. છતાં પણ ઘણા લોકો આને ઝેરી સમજી બેસતા હોય છે, પરંતુ આ ઝેરી નથી, સંપૂર્ણપણે બિનઝેરી છે. ઘણા લોકો આની તસ્કરી પણ કરતા હોય છે, ઘણા લોકો આનો શિકાર કરતા હોય છે અને આનું માંસ પણ ખાતા હોય છે, અને ઘણા લોકો આનો તસ્કરી કરતા હોય છે, એટલે કે બીજી જગ્યાએ આનું વેચાણ પણ કરતા હોય છે. ઘણા લોકો આવી રીતે પોલીસના સકંજામાં પણ આવી જતા હોય છે અને તેઓ જેલ પણ ભોગવતા હોય છે. જો આને તમે લોકો નજીકથી જોઈ શકો છો, Monitor Lizard. જો નાગની જેમ આ કઈ રીતે ફૂફકારી રહ્યો છે તે તમે લોકો જોઈ શકો છો. નાગ જે રીતે ફૂફકાર મારે છે તેવી જ રીતે આ Monitor Lizard પણ અવાજ કરી શકે છે. જુઓ, અને તમે લોકો જોઈ શકો છો, આ 2 દિવસથી અહીં આ કેનાલમાં પાણીમાં પડેલો હોવાથી આ થોડો કમજોર આપણને લાગી રહ્યો છે. જો આને તમે લોકો જોઈ શકો છો, Monitor Lizard.
80 પ્રજાતિ.
કેટલી આવે?
80.
80 પ્રજાતિ આવે. કઈ કઈ?
બધી તો નથી ખબર, 80 પ્રજાતિ આવે તો ખબર.
બરાબર. સેમ્યુઅલ, આના વિશે બીજું કંઈ ખબર હોય? મને નહીં ખબર હોય એવું.
ના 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 ના, નથી ખબર.
ગણેશ, આના વિશે કંઈ?
ના ના, આપણે ભાઈ આને ગામિતમાં Gorfad તરીકે ઓળખવામાં આવે છે, આટલું જાણીએ છે.
Gorfad,
Gorfad, ગામિતમાં Gorfad તરીકે ઓળખવામાં આવે છે આને.
બરાબર. ને ગામેતમાં લોકો આને આમ જોતાની હાથે શું કરે?
હા, જોતાની સાથે એને ભાઈ મારી નાખે છે ને એનું શાક બનાવીને ખાય છે. ને એવું માન્યતા છે કે આમાં તેલની જરૂર નથી પડતી, આ એકલો તેલીવાળો હોય છે.
હા, બરાબર
હા, ને ઘણા લોકો તો આને દવા તરીકે બી યુઝ કરે છે એવું સાંભળવામાં આવેલું.
બરાબર. જ્યાં અમુક આની ચરબી કાઢતા હોય છે, જ્યાં ધજાઈ જાય ત્યાં આની ચરબી.
હા હા, એવી માન્યતા છે કે એની ચરબીથી જ્યાં દજાઈ ગયા હોય ત્યાં લગાવવાથી સાજું થઈ જાય છે.
બરાબર. બીજું?
બીજું તો વધારે નોલેજ નથી આના પ્રત્યે આપણને, બસ આવી રીતે અમે બચાવ કાર્ય આપણે કરતે.
બરાબર. તો આને મારવું જોઈએ કે નહીં મારવું જોઈએ?
ના ના, આવું કોઈ પણ જનાવર કે પ્રાણી કે કોઈ પણ જાતનું જીવજંતુ એને મારવું ના જોઈએ ને એને સહી સલામત આપણે એને પાછું જંગલમાં કે બહાર એને ખુલ્લું મૂકી દેવું જોઈએ.
બરાબર બરાબર છે. જો ચલો, તો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આ ચેનલ પર જો તમે નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને સાપોના રેસ્ક્યુના અને આવા રેસ્ક્યુના વીડિયો તમને નવા નવા જોવા મળે. ફરી મળીશું આવા જ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.